GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
CPR એક એવી ટ્રેનિંગ છે કે જેની મદદથી હાર્ટ એટેક જેવી કોઈ પણ પ્રકારની મેડિકલ ઇમરજન્સીમાં કોઈ પણ વ્યક્તિનો જીવ બચાવી શકાય છે. સમગ્ર ગુજરાત રાજ્યની સાડત્રીસ મેડિકલ કોલેજ ખાતે પચીસોથી વધારે તજજ્ઞો દ્વારા બે લાખથી પણ વધારે શિક્ષકોને સીપીઆર તાલીમ આપવાના અભિયાનનો આરંભ થયો છે. તો આ પ્રકલ્પ અંતર્ગત કેબિનેટ આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી શ્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબે ઝાયડસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલ, દાહોદ ખાતે શિક્ષકોના સીપીઆર તાલીમ કાર્યક્રમમાં વિવિધ મહાનુભાવો સાથે ઉપસ્થિત રહી તાલીમ વિશે જાણકારી મેળવી અને સમાજમાં જાગૃતિ લાવવા માટે ઉપસ્થિત સૌને સહભાગી બનવા સંબોધિત કર્યા. આ કાર્યક્રમમાં તજજ્ઞો દ્વારા શિક્ષકોને સીપીઆરની તાલીમ આપવામાં આવી. ત્યારે આ કાર્યક્રમમાં સાથે દાહોદના ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી, હોસ્પિટલ સ્ટાફગણ, અધિકારીગણ સહિત મોટી સંખ્યામાં શિક્ષક મિત્રો જોડાયા હતા.